જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું શીતળા સાતમ વિશે. તો ચાલો શરૂ કરીએ. એક ગામમાં એક ડોસી તેના બે દીકરાના પરિવાર સાથે રહેતી હતી. તેમાં મોટા દીકરાની વહુ ખૂબ જ જબરી હતી. તે ઈર્ષાળુ અને કજિયાખોર હતી, જ્યારે નાની વહુ ખૂબ જ ભોળી હતી. તે બીજાના દુઃખે દુઃખી થનારી હતી. એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણછટના દિવસે નાની વહુ રસોડામાં રાંધવા માટે બેઠી. તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી. એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો, તે રડવા લાગ્યો. તે તેની પાસે થોડી વાર આડી પડી તો તે સૂઈ ગઈ અને ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. ત્યારે શીતળા માતા રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં આળોટવા ગયા તો તેમને ટાઢક થવાને બદલે આખું શરીર દાઝી ગયું. તો તે કોપાયમાન થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારી શરીર બળ્યું છે તેમ તારું પેટ બળશે. નાની વહુએ જ્યારે સવારમાં ઉઠીને ઘોડિયામાં જોયું તો તેનું બાળક બળીને ભડકો થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો. તેથી તે સમજી ગઈ કે શીતળા માતા કોપાન થયા લાગે છે. તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ. તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું, શીતળા માતા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગ કર, મા તો દયાળુ છે, તે જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુ તેની સાસુની વાત સાંભળીને દીકરાને પોતાના ખોળામાં લઈ શીતળા માતાની શોધમાં નીકળી પડી. તેને રસ્તામાં સૌ પહેલા બે તાલાવાળીઓ મળી. તે આખા પાણીથી છલોછલ ભરેલી હતી, પરંતુ કોઈ તેનું પાણી ન પીતું હતું, કેમ કે જે તેનું પાણી પીવે તે મોતને શરણે થતું હતું. નાની વહુને આ રીતે પોતાના દીકરાને લઈ જતી જોઈ તાલાવાળીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે? તો નાની વહુએ પોતાના ઉપર લાગેલા શીતળા માતાની કોપની વાત કરી અને કહ્યું કે હું માની કૃપા મેળવવા માટે જાઉં છું. ત્યાં તાલાવાળીએ કહ્યું કે અમારું પણ એક કામ કરતી આવજે બહેન, અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે, કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે. નાની વહુ આગળ વધી તો તેને બે આખલા લડતા જોવા મળ્યા. તે બંનેના ગળામાં ઘંટી બાંધેલી હતી. નાની વહુને જતી જોઈ તેમને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે? તેમને પોતાની વાત જણાવી તો આખલાએ કહ્યું કે અમારા લડવાનું કારણ પૂછતી આવજે બહેન, અને અમારો પાપનું નિવારણ પૂછજે. નાની વહુ આગળ ચાલતી તો તેને એક ઝાડ નીચે એક ડોસી પોતાના બંને હાથો વડે વાળ ખંજવાળતી જોઈ. તે ડોસીએ વહુને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે આમ હાંફતી હાંફતી? વહુ શીતળા માતાના ક્રોપની વાત કરી ત્યારે ડોસી બોલી કે જરા મારું આટલું માથું જોતી જા. નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે ના નહીં કહી શકી. તેને પોતાના દીકરાને ડોસીના ખોળામાં મૂકી તેની જૂ વીણવા મળી. થોડી વાર પછી જ્યારે ડોસીનું માથું ઠરી ગયું ત્યારે તેને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરશે. એટલામાં તો ચમત્કાર થયો અને તેનો દીકરો જીવિત થયો. નાની વહુ સમજી ગઈ કે આ જ શીતળા માતા છે. તે માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગી. ત્યારબાદ તેમણે તાલાવડીઓનું દુઃખનું નિવારણ પૂછ્યું તો માએ જણાવ્યું કે ગયા જન્મમાં બંને શોકીય હતી. દિવસ ઉગવાથી આથમવા સુધી લડતી રહેતી હતી. કોઈને છાશ કે પાણી ન આપતી હતી. તેથી આ જન્મમાં કોઈ તેનું પાણી નથી પીતું.
તું જઈને પાણી પી લેજે, તેમના દુઃખનું નિવારણ થઈ જશે. ત્યારબાદ તેને બે આખલાના લડવાનું કારણ પૂછ્યું તો માએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતા. તે બંને રાગ દ્વેષથી ભરેલી હતી અને કોઈને તે દળવા ન દેતી હતી. તેથી આ જન્મમાં આખલા બની બંનેના ડોકે ઘંટીના પણ બાંધી લડ્યા કરે છે. તો તું બંનેના ગળેથી ઘંટી પણ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે. નાની વહુ શીતળા માતાના આશીર્વાદ લઈ ખુશ થઈ પાછી ફરી. તેને રસ્તામાં આખલા મળ્યા તો તેના દુઃખનું નિવારણ કર્યું. ત્યારબાદ બંને તાલાવડીનું પાણી પીને તેમનું દુઃખનું પણ દૂર કર્યું. તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જોઈ ખુશ થઈ ગઈ, પરંતુ તેની જેઠાણી તેને અંદર અંદર બળતી હતી. આ રીતે એક વરસ પૂરું થઈ ગયું અને ફરી શ્રાવણ માસ આવ્યો. ત્યારે જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાને દર્શન કરવાની ઈચ્છા થઈ તો તે ચૂલો સોળકતોડ મૂકીને સૂઈ ગઈ. રાતે જ્યારે શીતળા માતા આવ્યા, તેમનું શરીર ચૂલામાં અડોટવાને કારણે બળી ગયું તો તેમણે મોટી વહુને શ્રાપ આપ્યો કે જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળશે. માતાના શ્રાપને કારણે તેનો દીકરો બળીને ભડતો થઈ ગયો. તેને રસ્તામાં બે તાલાવાળીઓ મળી. તેઓએ તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે? તો તેને કહ્યું કે દેખાતું નથી, મારો દીકરો મરી ગયો છે, હું શીતળા માતા પાસે જાઉં છું. તાલાવાળીએ પૂછ્યું કે અમારું કામ કરીશ? તો તેને ના પાડી દીધી અને ચાલી નીકળી. થોડા આગળ જતા આખલા મળ્યા તો તેણે તેમનું કામ કરવાની ના પાડી દીધી. તે આગળ ગઈ. એક ઝાડ નીચે એક ડોશીમાં પોતાનું માથું ખંજવાળતી હતી. ડોશીએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી નવરી નથી, તારું માથું જોઈ દઉં, મારે શીતળા માતા પાસે જોવું છે. તને દેખાતું નથી, મારો દીકરો મૃત્યુ પામ્યો છે. તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ ફરીને થાકી ગઈ, પણ ક્યાંય શીતળા માતાના દર્શન નહીં થયા. એને પોતાના દીકરાને લઈને છાતી કૂટતી ઘરે આવી. જેવી રીતે માતા તમને દેરાણીને ફળ્યા હતા તેવી રીતે સૌને ફળજો. તો મિત્રો, આ હતી શીતળા સાતમની વાર્તા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.